એક પણ એની પોલીસની ગાડી નીકળી, એમાં જોઈ લ્યો, એક પણ એમાં સીટ બેલ્ટ મારેલો ડ્રાઈવરે? તો કેમ તમે મીડિયાવાળા એના વીડિયો નથી ઉતારતા? એના પણ વીડિયો ઉતારો ને, એમ પોલીસવાળાનો ઉતારો.
રાજકોટના રોડ રસ્તાને લઈને.
એ તો કોઈ દી નથી થવાનું રોડ રસ્તાનું.
અત્યારે તમે જોવો છો કે અહીંયા ટેમ્પરરી ઓલું રેતી નાખીને
આ રામપરાડી અહીંયા નાખ્યું છે, બીજે ક્યાં ક્યાં છે? તમે મેન વસ્તુ એ જોવો ને. આ જોવો, વાન જાય છે, દેખાડા, વાનમાં કેટલા છોકરા ભર્યા? કા પોલીસ રોકતી નથી? આ પરમિશન છે એને? કેમ ત્યાંથી હપ્તા આવે છે સ્કૂલ પાસેથી? એ ઉતારો ને વીડિયો, આ ઉતારો. જો ઓલું વાન જાય છે, એમાં કેટલા ભર્યા છે? છે પરમિશન એને? અરે આ બસ નહીં, બસમાં કેટલા ભર્યા છે? છે એને પરમિશન એટલા ભરવાની? રિક્ષામાં એટલા ભરવાની પરમિશન છે? કેમ કે ત્યાંથી હપ્તા આવે છે એટલે. અને આ વીડિયો મારો મૂકશો ને એટલે મારી ઉપર કેસે થવાનો. ચાર હાલે અને આ બીજો એક નવો થવાનો. એટલે કાંઈ 15 દી પહેલા જ હજી છૂટીને આવ્યો.
છેલ્લા લગભગ 1-1.5 મહિનાથી અમે હેલ્મેટ વાહન ચાલક અવશ્ય પહેરી અને મોટરસાયકલ ચલાવે તે રીતેની અમે જાગૃતિના કાર્યક્રમો કરેલા છે. અને આજથી જ્યારે 8 તારીખથી હેલ્મેટ પહેરીને અવશ્ય વાહન ચલાવવું તે બાબતે અમે આજરોજ રાજકોટ શહેરમાં લગભગ 48 જેટલા પોઈન્ટો ઉપર અમે ડ્રાઈવનું આયોજન કરેલું છે કે જેથી કરીને નાગરિકો પોતાનું ટુ વ્હીલર વાહન હેલ્મેટ સાથે પહેરે અને સુરક્ષિત ફરે.
ખાસ કરીને સર, હેલ્મેટનો લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે, પોલીસ કેવી રીતે કામ કરે?
મેં કહું આપને તો હાલમાં જેટલા પણ એક્સિડન્ટો થાય છે એમાંથી જે ફેટલ એક્સિડન્ટો છે એમાં લગભગ 55થી 60% જેટલા ફેટલ એ ટુ વ્હીલરના ચાલકોના હોય છે. જો ટુ વ્હીલર ચાલકોના જે આ 55થી 60% ફેટલ્સ છે એમાંથી 70થી 75% મૃત્યુ એ હેલ્મેટ ન પહેરવાના કારણે થાય છે. ટ્રાફિક પોલીસનો એ જ અભિગમ છે કે આપ અવશ્ય હેલ્મેટ પહેરો અને સુરક્ષિત ફરો.
ઓકે સાહેબ, આજના દિવસે લોકોને શું સંદેશો?
અમે આજ છેલ્લે કીધું એ પ્રમાણે કે આપ અવશ્ય હેલ્મેટ પહેરો અને સુરક્ષિત ફરો.